કાશ્મીરના પહેલગામમાં પાકિસ્તાનની હરકતને કારણે ફરી એકવાર છવ્વીસ નિર્દોષ લોકો માર્યા ગયા છે. આ આતંકી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સામે મોરચો ખોલી દીધો છે. હજી સુધી કોઈ લશ્કરી કાર્યવાહી થઈ નથી, પરંતુ છેલ્લા દસ દિવસમાં ભારતે જે રીતે પાકિસ્તાન પર ચારે બાજુથી દબાણ કર્યું છે તેનાથી તે આઘાતમાં છે. તમને જણાવી દઈએ કે પહેલગામ આતંકી હુમલા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે આતંકવાદીઓને તેમની કલ્પના કરતાં પણ મોટી સજા આપવામાં આવશે. તેમના આકાઓને માટીમાં ભેળવી દઈશું. ભારતે આતંકવાદ સામેની રણનીતિ પર કામ કરવાનું શરૂ કર્યું છે. ભારત કોઈ પણ લશ્કરી કાર્યવાહી કરતા પહેલા જ પાકિસ્તાનને આર્થિક રીતે નબળું પાડવાનો પ્રયાસ કરી રહ્યું છે. પાકિસ્તાનને દુનિયામાંથી મળતું ભંડોળ બંધ કરી દેવાના પ્રયાસો ચાલી રહ્યા છે. આનો અર્થ એ થયો કે ભારત પાકિસ્તાન પર એક સાથે બે આર્થિક પ્રહાર કરવાની તૈયારી કરી રહ્યું છે.